હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગોકુલ ફાર્મમાં તમારું સ્વાગત છે. અને આજે વરસાદે જબરજસ્ત એન્ટ્રી કરી દીધી છે, તો આપણે અત્યારે આપણા ખેતરનો નજારો જોઈએ. અને મિત્રો, જે આપણે આ નારેલીમાં ને જે આખા વર્ષની જે ધૂળ ચોટી હોય ઉપર પાંદડા ઉપર, એ પણ હવે નીચે ખરી ગઈ છે. તો એકદમ લીલીછમ જેવી દેખાઈ. જો હું તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. અને વરસાદ પણ જબરજસ્ત ધબધબાટી બોલાવી ગયો, તો વાવણી કદાચ વાવણી થઈ જશે, હવે વાવણી લાયક થઈ ગયો છે. અને મિત્રો, આ જો આવા જ અમારા મલકના અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ વરસાદ તમારે કેવો છે કોમેન્ટમાં જરૂર જણાવજો. Thank you.